નમસ્કાર, જય ગૌ માતા. આજરોજ તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ દીપડિયા ખાતે કે કે સુભાષ પાલેકર પ્રાકૃતિક ફાર્મ ના માલિક અ, કાળુભાઈ કથ્થડભાઈ વાઘની અ, કેળની વિઝિટ આપણા આત્મા પ્રોજેક્ટના પ્રોજેક્ટ ડાયરેક્ટર સાહેબ જેઠ સાહેબ, ડેપ્યુટી પ્રોજેક્ટ ડાયરેક્ટર સાવડા સાહેબ સાથે આવ્યા છીએ. તો આપણે ચાલો કાળુભાઈને મળી અને પૂછીએ. કાળુભાઈ.
જય ગૌ માતા બધાને. મારા ફાર્મમાં હું છેલ્લા નવ વર્ષથી સુભાષ પાલેકર ફાર્મિંગ કરું છું અને મેં આ વર્ષે કેળનું વાવેતર કર્યું છે. એમાં ભરપૂર માત્રામાં ઘનજીવામૃત નાખ્યું છે. પછી બીજ બીજ આ રોપા સોંપતા ત્યારે બીજામૃતનો ઉપયોગ કર્યો છે અને હરેક પાણી જીવામૃતનો સાથે પાણીનું પિયત આપીશું.
અ, ચોમાસામાં તમારા કે કે પાક વાવેલા હતા?
મેં ચોમાસામાં મગફળી વાવેલી હતી, મકાઈ હતી, ઘાસચારો હતો, પછી કઠોળ વાવેલા હતા. એવું જુદું જુદા પાકના ઉત્પાદન સિઝન પ્રમાણે થોડા થોડા લઈ.
અ, મગફળીનું કઈ રીતે વેચાણ કરો?
મારે ગિરનાર આ વર્ષે ગિરનાર ચાર મગફળીનું વાવેતર હતું. ત્યારે જે મારા વિડીયોના માધ્યમથી મારા ગ્રુપના પિસ્તાલીસો રૂપિયાના ભાવે પિલાણ કરી અને પંદર કિલોના ડબ્બા કરી પેકિંગ કરી દેશી ગાણીએથી અને અલગ અલગ જગ્યાએ હું કુરિયર ટ્રાન્સ ટ્રાન્સફર મારફત મોકલું છું અને સારા એવા ભાવ પણ મળે છે, ઉત્પાદન પણ સારું મળે છે.
અ, આ ટિશ્યુકલ્ચર કેળ છે તે તમારે કેળનું જે છે એનું મૂલ્યવર્ધન અ, કઈ કરવાનો વિચાર કરો આપનો?
મેં કાલે જ આશા ખૂટવડા એક પીડીલાઇટની સંસ્થાની મેં મુલાકાત કરેલી ગઈકાલે. ત્યાં મહિલા દ્વારા યુનિટ ચાલે છે વેફર બનાવ. તો મારે આ જે સુભાષ પાલેકર ઝેરમુક્ત કેળા થવાના છે, હું દરેક જેને પણ ખાવા હોય એને એક એક લૂમ પણ આપવાનો છું મારા ભાવથી અને વેફર બનાવવાનો છું. એમનો લોટ પણ રવો પણ બને છે અને વેફર બનાવવાના છે. અને મારા ક્ષેત્રમાં હું કાચા કેળા અને પાકા કેળા બે રીતે વેચાણ કરવાનો છું.
અ, તમારું શું કેવું છે કે ગા આધારિત ખેતી જે પ્રાકૃતિક ખેતી કરીએ તો તેમાં શું શું ફાયદા તમને શું થઈ રહ્યા છે?
મારું એવું માનવાનું છે કે સુભાષ પાલેકર ખેતી કરવાથી આપણી ધરતી માતામાં ઝેર મુક્ત થાય, જમીન બંજર થતી અટકે અને ફળદ્રુપતા વધે અને એમાં જે આપણે વાવેલો પાકની ક્ષમતા અને મજબૂતાઈ અને એના ગ્રોથ અને એના ઉત્પાદનમાં પણ ફેર પડે છે.
અને પાક વાવેલો પાકમાં આપણો પરિવાર ખાય તો નિરોગી સંતાન આપણા પણ રહે છે, સ્વાસ્થ્ય પણ બચે છે. ડૉક્ટરને પૈસા દેવા પડે, બીમારી આવે છે, તો આ જે પ્રાકૃતિક સુભાષ પાલેકર ફાર્મનું જે અનાજ કે ફળ ફ્રૂટ ખાઈ તો નિરોગી સ્વાસ્થ્યની ગણતરી એ પ્રકૃતિ પણ બચે. હરેક સમસ્યાનો ઉકેલ આ સુભાષ પાલેકર ખેતી છે.
આપણા અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના જે ખેડૂતો જે છે, જે લોકો રાસાયણિક ખેતી કરી રહ્યા છે, તો એ ખેડૂતોને તમે શું સંદેશ આપવા માંગો છો?
મારું કહેવાનું ખેડૂત ભાઈઓને એવું જ છે, આજે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને એનો આત્મા પ્રોજેક્ટ એ ગામડે ગામડે, તાલુકા ક્ષેત્રે, રાજ્ય ક્ષેત્રમાં હરેક સબસિડી રાજ્ય સરકાર પણ આપે છે ખેડૂતોને પ્રોત્સાહન તરીકે, ગાયની સહાય પણ આપે છે અને યોજનાના લાભો પણ આપે છે ખેડૂતોને. તો ખેડૂતોને આ સુભાષ પાલેકર પદ્ધતિ અને આપણા રાજ્યપાલ આચાર્ય દેવ વ્રત પણ ગામડે ગામડે ખેડૂતોને માર્ગદર્શન, આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ ખેડૂતોને પ્રોત્સાહન આપે છે કે ગાય આધારિત ખેતી કરો, પ્રાકૃતિક સુભાષ પાલેકર ખેતી અપનાવો અને ઝેરમુક્ત ખેતી અપનાવવાથી જ તમારી પાકની આવક ડબલ થશે, બીજો કોઈ માધ્યમ જ નથી. તો મારે બધા ખેડૂતોને એવું જ સંદેશ કહેવાનો છે કે ગાય આધારિત સુભાષ પાલેકર ખેતી અપનાવો અને આપણે આપણા આપણા પરિવાર માટે, આપણા વિસ્તાર માટે, આપણા દેશ માટે જો આપણે આ દેશને આગળ વધારવો હોય તો એક જ સમસ્યાનું નિવારણ છે સુભાષ પાલેકર વિધિની ખેતી. તો મારે ખેડૂતોને એક જ સંદેશ કહેવાનો છે કે આપણે નિરોગી રહેવા, ધરતી માતાને ઝેર મુક્ત કરવા માંથી મુક્ત કરવા અને ગાય જો બસાવવી હોય તો ગાયના સાંડ ગૌમૂત્રનો ઉપયોગ ખેતરમાં થશે તો જ ગાય બચશે, નકર કોઈ ગાયને બસાવી શકશે નહીં. જે ઉગાડી શકે છે એ જ ગાયને બસાવી શકે છે. તો એનું માધ્યમ એક ખેડૂત જ છે. તો ખેડૂત પોતે આવી પદ્ધતિની ખેતી કરે અને તો જ આ બધી સમસ્યાનું નિવારણ આવે.
જય ગૌ.
અસ્તુ, જય ગૌ.